હું ભરતભાઈ એરસ્સા વાડિયા. આ ઉમરગામ સ્ટેશનની ઉપર અમારે પારસી તરીકે અઢારસો ને સડસઠ થી અમે લોકો અહીંયા રહીએ છીએ. અમારા બાપ દાદાની આ જગા જમીન છે. આજે ડેવલપમેન્ટને એને લીધે અમે ઘણા ખુશ થઈએ કે ચાલો, અમારું ગામ ઉપર આવે. પણ તેની સાથે સાથે જ્યારે આટલી બધી ડિફિકલ્ટી વેઠવી પડે, મારી ઉંમર પંચ્યાસી સાલની છે, હું આજે આટલી બધી ડિફિકલ્ટીની વેઠી એટલે મારું ઘર તો ભલે કપાયું, ગવર્મેન્ટે લોકો લોકો કોમ્પન્સેશન આપ્યું, અમે ઘણું આપી શકીએ, પણ હેપીની સાથે સાથે આજે આજે ગટરનું કામ અને રસ્તાનું કામ એટલી હેરાનગતિ અહીંયા થઈ રહેલી છે કે કોઈ માઈનો લાલ આવીને જોતો નથી કે અહીંયા શું ચાલે છે, પબ્લિક કેમ રહે છે. આજે એટલી બધી એની અંદર આજે મારે મારા ઘરમાં આવવાને માટે છ ફીટ ઊંડું અને છ ફીટ પહોળી ગટર, મારે આ મારા ઘરમાં આવવાનું માટે બાજુના દુકાનદારની જગ્યામાંથી મારે અંદર આવવાનું અને પાછો લાઇટનો ખંભો બી મારા ઘરને ટચ થઈને રાખેલો છે કે જે લાઇટના ખંભા પર સારું છે કે ઉપર રબર પહેરાવણી કીધેલી છે ને મારે તેને આલિંગન કરી ને જેમ જેમ મારા ઘરમાં હું આવું. આ કોઈ રીતનો છે. મેં એવું સાંભળ્યું છે કે રેલવે વાળાઓએ પીડબ્લ્યુડીને નવ કરોડ રૂપિયાનું કામ સોંપ્યું છે આ બધું બરાબર રીતે કરવાને માટે. પણ અત્યારે જે કામ ચાલી રહ્યું છે તે તો એકદમ ધીમું ગોકળ ગતિએ તો કામ થાય છે ને પાછું બહુ બહુ તો બે કરોડનો ખર્ચો ગણાવો, તો આજે નવ કરોડ રૂપિયાની રકમ જેવી રકમ અને તે બી આટલી બધી રકમ ગઈ ક્યાં? આજે આજે દરેકને આપણને વિચાર આવે, માણસ કોઈ ઓર્ડિનરી માણસ બી સમજી શકે કે ભાઈ, એટલું બધું તો કેટલો ખર્ચો થયો હવે ને એટલી બે કરોડની ખર્ચ તો આટલી બધી ડિફિકલ્ટી, આટલો બધો ટાઈમ લે તમે લોકો કઈક કંઈક વિચાર તો કરો કે પબ્લિક કેવી રીતે રહે, પબ્લિકની કેટલી પણ અહીંયા ધંધા ધપા ઠપ થઈ ગયા છે લોકોના. અમારી પોતાની એની અંદર બે ત્રણ દુકાનદારો છે, બિચારા એમ જ બેસી રહ્યા છે. નથી લોકો લોકો બી કેમ આવે ઘરમાં, કેમ આવે દુકાન પર, કેમ ચડે? જરા કંઈક તો માણસ સાહેબ પોતાની માનસી રાખવી તો જોઈએ યાર. સો હું એક સ્પેશિયલ રિક્વેસ્ટ કરું છું આજે એક સિનિયર સિટીઝન તરીકે કે આ બધું પૈસો ક્યાં જાય છે એની એની કંઈક ઇન્ક્વાયરી તો થવી જોઈએ. તો મહેરબાની કરીને હું ઓથોરિટીને કંઈક રિક્વેસ્ટ કરું છું કે please, as early as possible આનું કંઈક ઇન્ક્વાયરી થાય અને આ તેનું નિરાકરણ થાય. જય હિન્દ.